વધુ એક મહત્વના સમાચાર ગોધરાથી. મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમમાં માનવ તસ્કરીની ઘટના બની. હોસ્પિટલના સ્ટાફ, મહિલા સહિત કુલ 8 લોકો સામે ફરિયાદ નોંધાઈ. દીપ મેટરનિટી હોસ્પિટલના સંચાલકો સામે પણ ફરિયાદ નોંધાઈ છે. અજાણી મહિલાની પ્રસૂતિ કરાવી બાળકીના જન્મ બાદ તસ્કરી કરાઈ. બીમાર બાળકીને સારવારમાં લઈ જવાતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. સાવલી પોલીસમાં 0 નંબરથી ફરિયાદ નોંધી ગોધરા ટ્રાન્સફર કરાઈ. તો દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમમાં માનવ તસ્કરીની આ ઘટનાને લઈને કુલ 8 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. હોસ્પિટલના સ્ટાફ, મહિલાની સાથોસાથ દીપ મેટરનિટી હોસ્પિટલના સંચાલકો સામે પણ ફરિયાદ કરવામાં આવી. વધુ એક મહત્વના સમાચાર ગોધરાથી. મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમમાં માનવ તસ્કરીની ઘટના બની. હોસ્પિટલના સ્ટાફ, મહિલા સહિત કુલ 8 લોકો સામે ફરિયાદ નોંધાઈ.